નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ બાર બે બે હજાર છવ્વીસ, વાર ગુરુવાર. આજે આપણે બોટાદ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું આડત્રીસોથી ચુમ્માલીસો ને સિત્તેર રૂપિયા, રાયડો આઠસોથી ચૌદસો ને પચાસ રૂપિયા, એળા અગિયારસો પચાસથી બારસો ને પાંત્રીસ રૂપિયા, ચણા નવસોથી એક હજાર છોતેર રૂપિયા, તુવેર આઠસો સિત્તેરથી પંદરસો ને એકાવન રૂપિયા, ધાણા એક હજારથી ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા, જુવાર આઠસો વીસથી અગિયારસો ને છેતાલીસ રૂપિયા, વરિયાળી નવસો પાંચથી ચૌદસો ને પાંત્રીસ રૂપિયા, બાજરી ચારસો છપ્પનથી ચારસો ને છપ્પન રૂપિયા, તલકાળા ચોત્રીસો પંચોતેરથી સુડતાલીસો રૂપિયા, તલ સફેદ સોળસો સિત્તેરથી એકવીસો ને પાંત્રીસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો પચાસથી પાંચસો ને ચોસઠ રૂપિયા, મગફળી અગિયારસોથી ચૌદસો ને ચાલીસ રૂપિયા, કપાસ તેરસો એંશીથી સોળસો ને એકત્રીસ રૂપિયા. હવે જાણીશું મિત્રો અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા તેરસોથી ઓગણીસો ને પચાસ રૂપિયા, જીરું છત્રીસોથી ચુમ્માલીસો રૂપિયા, એળા એક હજાર ચાલીસથી બારસો ને પંચોતેર રૂપિયા, ચણા છસો ચાલીસથી એક હજાર પાંસઠ રૂપિયા, અડદ સાતસો ચાલીસથી તેરસો ને પચાસ રૂપિયા, તુવેર છસો પચીસથી પંદરસો ને સિત્તેર રૂપિયા, ધાણા પંદરસો સિત્તેરથી ઓગણીસો ને ચાલીસ રૂપિયા, મકાઈ બસો પચાસથી ત્રણસો ને ત્રીસ રૂપિયા, સોયાબીન આઠસો પંચાવનથી નવસો ને પંચ્યાસી રૂપિયા, જુવાર આઠસો પચીસથી બારસો રૂપિયા, તલકાળા છવ્વીસો ત્રીસથી બેતાલીસો રૂપિયા, તલ સફેદ બારસો દસથી એકવીસો ને સાઠ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો ત્રીસથી પાંચસો ને પંચાણું રૂપિયા, ઘઉં લોકવન ચારસો ત્રીસથી પાંચસો ને પંચાવન રૂપિયા, મગફળી ઝીણી નવસો નેવુંથી પંદરસો ને વીસ રૂપિયા, મગફળી નવસો વીસથી પંદરસો ને પચાસ રૂપિયા, કપાસ નવસોથી પંદરસો ને પંચાણું રૂપિયા.